નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર રાજકોટ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની વાત કરીશું, પણ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજના બજાર ભાવના વિડીયોની માહિતી આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને જોવા મળી રહે. અને વિડીયો સારો લાગે તો તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો વાત કરીએ આજે રાજકોટ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની. ખેડૂત મિત્રો, વાત કરીએ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની. આજે તારીખ 13/7/2024, વાર શનિવાર. રાજકોટ માર્કેટમાં દરેક પાકના બજાર ભાવની વાત કરીએ તેમજ નીચા ઊંચા 100% સાચા બજાર ભાવ. સો પહેલાં કલોંજીનો ભાવ 3020થી 3830 રૂપિયા, સિંગદાણા 1650થી 1760 રૂપિયા, જીરાનો ભાવ 4400થી 5104 રૂપિયા, રાયડો 950થી 1042 રૂપિયા, એરંડાના બજાર ભાવ 1100થી 1208, ચણા 1161થી 1332 રૂપિયા, રચકા બીજ 3500થી 5425, મેથી 960થી 1390, અડદના બજાર ભાવ 1650થી 1922 રૂપિયા, મગ 1430થી 1630, ઈસબગુલના બજાર ભાવ 2105થી 2285 રૂપિયા, તુવેર 1550થી 2415, ધાણા આજે 1100થી 1350 રૂપિયા, સોયાબીનના ભાવ 800થી 867, જુવાર 820થી 860 રૂપિયા, લસણના ભાવ આજે 1850થી 3250 રૂપિયા, વરિયાળીના બજાર ભાવ 826થી 1525, મરચાં સૂકા 1550થી 2415, કાળા તલ 3000થી 3204, સફેદ તલ 2250થી 2525, ઘઉં ટુકડામાં 524થી 575, લોકવણ ઘઉં 526થી 556, મગફળી ઝીણી 1100થી 1240, મગફળીના બજાર ભાવ 1120થી 1290. કપાસના બજાર ભાવ ખેડૂત મિત્રો આજે 1510થી 1596 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડના દરેક પાકના 100% સાચા બજાર ભાવની વાત કરી અને રોજના બજાર ભાવના વિડીયો જોવા માગતા હોય તો આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે બેલ આઇકનને પ્રેસ કરી વિડીયોમાં અંત સુધી બને રહેવા વિનંતી. અને વિડીયો સારો લાગે તો તમારા મિત્ર સાથે શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણે રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને રોજે રોજ જોવા મળી રહેશે. અને મિત્રો, વિડીયો સારો લાગે તો તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને કઈ માર્કેટ યાર્ડના બજાર ભાવના વિડીયો જાણવા છે તે પણ જરૂરથી કોમેન્ટ કરજો, જેથી કરીને જે પણ માહિતી બજાર ભાવ વિશેની જોતી હોય તે આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને જાણવા મળી રહેશે.